નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંજય નાથ, હિંમતનગર, સાબરકાંઠા, ગુજરાતથી GK Biotech Agriculture, GK Chandan Nursery. અત્યારે હાલમાં એક ગામમાં ફિલ્ડ વિઝિટમાં આવ્યા છીએ. આજથી પંદર દિવસ પહેલાં કેસર આંબાનું પ્લાન્ટેશન કરેલું હતું. સાહેબ શ્રી આપણી સાથે છે, એમનો પરિચય લેશો. કેટલા સમય પહેલાં આંબાનું પ્લાન્ટેશન કર્યું હતું ને પ્લાન્ટેશનમાં કેટલા આંબા સેટ થયેલા છે ને કેટલા આંબા સુકાઈ ગયેલા છે? સાહેબ શ્રી નમસ્કાર.
નમસ્કાર.
તમારું નામ જણાવો ને.
મારું નામ સિસોદિયા વિશ્વજીત ધર્મેન્દ્રસિંહ.
ગામનું નામ?
ગામનું નામ કુડોલ, તાલુકો મોડાસા, અરવલ્લી.
તાલુકો? જિલ્લો? કેટલા પ્લાન્ટ લાયા હતા તમે?
પ્લાન્ટ એકસો નેવું પ્લાન્ટ લાવ્યા હતા.
હિંમતનગરથી લાયેલા, જીકે ચંદન નર્સરીમાંથી.
હિંમતનગરથી જ, જે કે ચંદન નર્સરી.
એકસો નેવું પ્લાન્ટમાંથી કેટલા પ્લાન્ટ સક્સેસ થયા અને કેટલા પ્લાન્ટ સુકાઈ ગયા?
બધા જ પ્લાન્ટ સક્સેસ ગયા છે, એક પણ એવું નથી કે કંઈ સુકાઈ ગયો હોય પ્લાન્ટ.
બરાબર. અમારી પહેલી વિઝિટ છે એની.
હમ.
બરાબર. તો કિસાન ભાઈઓ, આ ખેતરમાં તમે જોઈ શકો છો, આવા ત્રણ ખેતર છે. એક આ પહેલું ખેતર, એના પછીનું નીચેનું ખેતર છે. એમાં એકસો નેવું રોપાનું પ્લાન્ટેશન, એકસો ને નેવું રોપાનું પ્લાન્ટેશન કરેલું હતું. એમાંથી એકસો નેવું નેવું પ્લાન્ટ સારી રીતે સેટ થયેલ છે. એમાં એક પણ પ્રકારનું કોઈ મરણ આવ્યું નથી. સારા રોપા તમે જોઈ શકો છો, એક પણ રોપો ખરાબ નથી. તો બાગાયતી ખેતી કરવા માટે અમારી નર્સરીનો કોન્ટેક્ટ કરો. આંબા, ચીકુ, જામફળ, સીતાફળ, મોસંબી, સંતરા, એના પછી મલેશિયન લીમડો, ચંદન, દરેક પ્રકારના પ્લાન્ટ અમારી નર્સરી પર મળી જશે. સારા રોપા મળશે, સાચું માર્ગદર્શન મળશે વાવેતરથી વેચાણ સુધી. આ ખેતરમાં પણ જોઈ શકો છો ને એના પાછળના ખેતરમાં પણ તમને વિઝિટ કરાવું. ટોટલી ત્રણ ખેતરમાં વાવેતર કરેલ છે. આ ખેતરમાં પણ સારી રીતે રોપા એવા સેટ થયેલા છે. દરેક પ્લાન્ટમાં નવી ફૂટ પણ નવી ફૂટો પણ આવી ગયેલ છે. દરેક પ્લાન્ટમાં સારા રોપા, સાચું માર્ગદર્શન, વાવેતરથી વેચાણ સુધી. ધન્યવાદ કિસાન સાથીઓ.